મકર સંક્રાંતિ પહેલા સોનાએ આપ્યો જબરદસ્ત ઝટકો. આજે શું રહેશે સોના અને ચાંદીના ભાવ, તેની વાત કરી લઈએ તો આજે સોમવારે તેર જાન્યુઆરીના રોજ સોનાના ભાવમાં નવો રેકોર્ડ તોડી પાડ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. સોના અને ચાંદીના મિક્સ વેપારીઓ જણાવી રહ્યા છે કે રૂપિયો ઓપનમાં ચોવીસ પૈસા નબળો પડ્યો અને છ્યાસી પોઈન્ટ એકવીસ ટકા ડોલરનો ભાવ ખુલ્યો છે. આજે અત્યાર બાદ ત્યાસી પોઈન્ટ ઓગણચાલીસ ડોલરનો ભાવ ચાલી રહ્યો હતો. ત્યાંથી મજબૂત અમેરિકન મુદ્રા અને વિદેશી સ્થળગતોને રોકાણકારો માટે ભારતમાં મોટા ભારે અને વિડ્રોબલ થઈ ગયેલા છે. તેથી તેના પર જોવા મળી રહ્યો છે કે ડોલર ઇન્ડેક્સમાં એકસો ને નવ પોઈન્ટ છ ને પાર પહોંચી ચૂક્યો છે. આજે સોનાના ભાવમાં યુએસએ દસ વર્ષ પહેલા તે જણાવ્યું હતું કે ચાર પોઈન્ટ સાત ઉપર જઈ શકશે કે ડોલરનો ભાવ, તેની માટે ગ્લોબલ માર્કેટમાં સોનાના ભાવ આશરે સત્યાવીસો ને પંદર રૂપિયાની આશરે પહોંચી ગયા છે અને ગ્લોબલ માર્કેટમાં ચાંદીનો ભાવ થોડોક નબળો જોવા મળી રહ્યો છે અને એકાણું પ્રતિ ઓસને ખુલ્યું છે તેવું જાણવા મળી રહ્યું છે. ઘરેલું બજારમાં સોનું અને ચાંદીનો શું ભાવ છે તેની વાત કરી. વાયદા બજારમાં આજે ભાવ જોઈએ તો એમસીએક્સના સવારે દસ ને વીસે આસપાસ જોઈએ તો ગ્લોબલ ફ્યુચરમાં એકસો બાવન રૂપિયા ઉછળીને અઠ્યોતેર હજાર છસો ને પંદર રૂપિયા પ્રતિ દસ ગ્રામનો ભાવ જોવા મળી રહ્યો હતો. તેનો કારોબારી સત્રમાં જોઈએ તો અઠ્યોતેર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા બંધ થયું હતું. ચાંદીના ભાવમાં દરમિયાન જોઈએ તો ત્રણસો ને એકોતેર રૂપિયાનો ઘટાડો સાથે બાણું હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ ભાવ જોવા મળી રહ્યો છે. આશરે શુક્રવારે ચાંદીનો ભાવ જોઈએ તો બાણું હજાર ત્રણ સાત પાંચસો ને છ રૂપિયાની આસપાસ ક્લોઝ થયું હતું. તો સરાફા બજારમાં આજે સોનાનો ભાવ જોઈએ તો Indian Bullion and Jewellers Association દ્વારા અધિકૃત વેબસાઇટમાં જણાવેલા રાબેતા મુજબ નવસો ને નવ્વાણું પ્યોર સોનાનું પ્લેટિન વાળું દસ ગ્રામ સોનાનો ભાવ નવ ત્રણસો ને બત્રીસ રૂપિયાનો ઉછાળો આવતા અઠ્યોતેર હજાર ત્રણસો ને પચાસ રૂપિયાની સપાટી જોવા મળી રહી છે. જ્યારે શુક્રવારે તેનો ભાવ અઠ્યોતેર હજાર અઢાર રૂપિયા પ્રતિ બંધ થયું હતું. જ્યારે ચાંદીનો ભાવ જોઈએ તો એકસો એંસી રૂપિયાનો તૂટ થઈ છે તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે શુક્રવારે આપણે જોઈએ તો નેવું હજાર બસો ને અડસઠ રૂપિયા બંધ થઈ ગયું હતું ચાંદીનો ભાવ. તો ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો જોયો તો ખાસ નોંધ લેજો કે નોંધમાં એવું છે કે Indian Bullion Market and Jewellers Association તરફ બહાર પાડવામાં આવેલા અલગ અલગ સોનાના ભાવમાં અલગ અલગ જાણકારી જોવા મળે છે. જ્યારે તમારે તમામ ભાવને ટેક્સ, મેકિંગ ચાર્જ પહેલાં જ તે તમારે આ હોલસેલ ભાવ જાણવા મળે છે. જ્યારે તમે સોનું ખરીદો ત્યારે તમારે ટેક્સ અને મેકિંગ ચાર્જ, મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી, જે સોનીની મજૂરી લાગે છે તે તમારે પ્લસ દેવામાં રહેશે. અને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. અને તમારે તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવી દેજો, જેથી તમને સોના અને ચાંદીના ભાવ તમને વિડીયોની નીચે જ જણાવી દઈશું. તો હવે મળશું નવા વિડીયોમાં. Bye bye.